હાલ પ્રયાગરાજમાંથી ચાલી રહેલ મહાકુંભમાં સુરતથી પહેલી વોલ્વો બસ રવાના થઈ હતી, જેને ગૃહ રાજ્યમંત્રી અને મેયરે લીલી ઝંડી બતાવી હતી. હાલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભ ચાલી રહ્યું છે. પિસ્તાલીસ દિવસ ચાલનાર મહાકુંભમાં ભક્તો ઉમટી રહ્યા છે, ત્યારે સુરતથી મહાકુંભ જવા માટે પહેલી વોલ્વો બસને સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિતના અધિકારીઓએ લીલી ઝંડી બતાવી હતી. ઢોલ નગારાના તાલે મુસાફરોનું સ્વાગત કરાયું હતું, તો વોલ્વો બસમાં મહાકુંભ જઈ રહેલા લોકોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. લોકોએ કહ્યું, અમે કુંભ જવાની આશા છોડી દીધી હતી, પરંતુ સરકારની આ જાહેરાતે અમને ખુશી આપી છે. મુસાફરોએ ગરબા રમી ખુશી વ્યક્ત કરી હતી, તો આગામી દિવસોમાં તમામ શહેરોમાંથી વધુ વોલ્વો બસ શરૂ કરવામાં આવશે તેમ પણ જણાવાયું.
ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપ સૌ માટે આ આપણો સૌથી પવિત્ર અને આસ્થાની ડૂબકી આપ સૌ લોકો પ્રયાગરાજ મહાકુંભમાં તમે સૌ લોકો પોતપોતાની આસ્થા નિભાવી શકો તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરી છે. પરંતુ ત્યાં અનેક દિવસો એવા હોય છે કે જ્યારે ભીડ ખૂબ હોય છે, એટલે મારી આપ સૌને વિનંતી છે કે જે કંઈ પ્રશાસન દ્વારા ત્યાં જે માહિતી આપવામાં આવે એ માહિતીનું સંપૂર્ણ રીતે પાલન આપણે લોકોએ કરવું જોઈએ, જેથી કોઈ બી પ્રકારની બીજી તકલીફ પડે નહીં. રસ્તામાં આવતી જતા બે દિવસ તમારું રાત્રિ રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ હોટલમાં કરવામાં આવી છે. ત્યાં બી ગુજરાત ટુરિઝમનું જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે અને કાલે જ આપણે એ ડોમમાં બીજી જગ્યા મળી છે જેનો ડોમ બની રહ્યો છે, પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસેથી મળી શકે એવી નથી વ્યવસ્થા. પરંતુ કોઈ બી તકલીફ હોય તો તમે લોકો ત્યાં જઈ શકો છો. ખાસ કરીને જે મંડળો દ્વારા સેવાકીય કેમ્પો છે અને અનેક જગ્યાઓ પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યાઓ પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડૂબકી છે એ સારી રીતે મારી શકો તેવી આપ સૌને શુભકામનાઓ.
Thank you very.